અયા રે હા આ તો ધૂળનો વાદ સાંભળ્યો તે પણ તું તો હા હે કામ હોય હે એટલે તારું નામ શું હે આટા રોટલા હું તો હે

કે મેં આ મે ફોટો કરે. આ મને લઈ જા તો હું ધલમલ લેતી આવું. તારા તું નાય ધન આ બનમાં આ તું ધો ના પાણી

આપડે <laughs> થોડા <laughs> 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 અની લેખણો શું કરે હું આમ ને બધે ગોતવા ગયો તો હું આને ગોતો ગયો છે પા આવે તો મ૨ે સોની ને દા

અત્યારે વાણી ને વાણિયા રામાપીની યાત્રાએ જાય છે એની પાસે ખૂબ ધનમાસ છે એને લૂટી અને મને કે તો તુમ સારા લઈ હા સોમેનાત ઓતર ને રામાપીની હા એની પાસે ખૂબ છે ખો દલમાલ છે સોનેડે મઢાવું સોનેડે મઢાવું કે રૂપેણ લાય લાય અરે તારે મને જીવતો રાખો ઓ હવે હું તો અપડે બજાર પર ઓહો હવે બારા <tare> લાગીસુ <tare> <tare> ઘર કા જટકા થઈ જાય વાહ મારી મતી આ મને વાહ મારી મતી વા